રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે હૃદયરોગના દર્દીઓ માટે મહત્વપૂર્ણ સુવિધાનો આજથી પ્રારંભ થયો છે હવે સિવિલ હોસ્પિટલમાં હૃદયરોગની ઓપીડી સેવા શરૂ કરવામાં આવી છે અમદાવાદની યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટના નિષ્ણાંતોના માર્ગદર્શન અને સહકારથી સિવિલ હોસ્પિટલમાં હૃદયરોગના દર્દીઓનું નિદાન કરવામાં આવશે હૃદયરોગની ઓપીડી સેવા સિવિલ હોસ્પિટલ સ્થિત પીએમએસએસ વાય બિલ્ડીંગના પહેલા માળે શરૂ કરવામાં આવી છે આ સુવિધા રાજકોટ અને આસપાસના વિસ્તારોના હૃદયરોગના દર્દીઓ માટે આશીર્વાદ આશીર્વાદ રૂપ સ્થાપિત થશે આજથી યુએન મહેતા ઇન્સ્ટિટ્યુટ ઓફ કાર્ડિયોલોજી આપણને આપણે યુપીડીયુમાં સેટેલાઇટ સેન્ટર સ્ટાર્ટ કર્યું છે અને આજથી જ કાર્ડિયક ઓપીડી સ્ટાર્ટ કરવામાં આવી છે આ સુવિધા માટે પહેલા દર્દીઓને અમદાવાદ સુધી જવું પડતું હતું કારણ કે સૌરાષ્ટ્રમાં આટલું મોટું સરસ યુએન મહેતા લેવલની કાર્ડિયોલોજીનું સેટઅપ નહોતું જે પણ સેટઅપ છે પ્રાઇવેટના સેટઅપ હતા હવે સરકાર દ્વારા ઓર્ગેનાઇઝ કરેલું આ ફર્સ્ટ સેટઅપ છે અને ખૂબ જ સરસ રીતે ચાલશે આખી સૌરાષ્ટ્રની જનતાને લાભ મળશે આનો દર્દીઓને આ સેન્ટર સ્ટાર્ટ થવાથી સૌથી પહેલો તો અમદાવાદ સુધી જવું નહીં પડે અને બીજી વસ્તુ ઘર આંગણે જ ફ્રીમાં ફેસિલિટીઝ મળી જશે હા મારું નામ ડોક્ટર જસ્મીન પટેલ છે હું અમદાવાદ યુએન મે હતા ઇન્સ્ટિટ્યુટ કાર્ડિયોલોજી રિસર્ચ સેન્ટર માં ઇન્ચાર્જ આરએમઓ ની પોસ્ટ દર્દીઓને તો પહેલા 9 થી 5 માં અહીંયા ફર્સ્ટ ટાઈમ ઓપીડી શરૂ કરવામાં આવી રહી છે અને જે અમદાવાદ દર્દીઓ આવતા હતા જેના કારણે દર્દીઓને ખૂબ તકલીફ પડતી હતી આવવા જવામાં એ અહીંયા ખૂબ ઘર આંગણે એમને સર ફ્રીમાં સારવાર થઈ શકે એમની સ્ટાફમાં સર કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટનો દરેક સ્ટાફ છે અમારો કાર્ડિયોલોજીસ્ટ રહેશે રેસિડેન્ટ ડૉક્ટરો રહેશે બીજા નર્સિંગ સ્ટાફ રહેશે ડોક્ટર બીજા નર્સ મેડિકલ ઓફિસર્સ રહેશે પેથોલોજીસ્ટ રહેશે જે સ્ટેપ બાય સ્ટેપ આવા આગળ વધતા અમે બધા રિક્રુટ કરતા જઈશું સૌરાષ્ટ્રના જે સૌરાષ્ટ્રના દર્દીઓ હતા જેમને અમદાવાદ યુએન મહેતામાં હાર્ટના કોઈ ઇશ્યુ માટે પ્રોબ્લેમ માટે સારવાર કરવા માટે આવવું પડતું હતું એમને અત્યારે ઘર આંગણે ખુબ જ સારી સરકાર મદદથી સારવાર મળી જશે હવે એમને